હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું કે 28ની જાળીએ સાહ કઈ રીતે શીખી શકાય નાખતા. તો આપણે મિત્રો જોવો છો કે મારા પપ્પા અત્યારે શીખે છે, હાકે છે સાહ નાખતા. તમે જોવો છો 28ની જાળીએ, આ બધું જોઈ શકો છો તમે. તો કઈ રીતે નાખવા, કઈ રીતે શું કરવું, કઈ રીતે હાથીનું સેટિંગ કરવું, તો જોવો છો તમે મિત્રો, અત્યારે હાકે છે, જોઈ લ્યો. તો ચાલો આપણે જાણીએ કઈ રીતે હાંકવું, કઈ રીતે નહીં. જો મિત્રો, વિડીયોને અંત સુધી બન્યા રહેજો, તો આપણે જાણીશું સાહ નાખવાની રીત અને પહેલાં વહેલા સાહ નાખતા હોય તો શું શું કરવું, શું નહીં, ચાલો જાણીએ. તો મિત્રો, મારી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, જેથી કરીને બધા ખેડૂત સુધી પહોંચી શકે આ વિડીયો. મિત્રો, પહેલાં વહેલા સાહ નાખતા શીખવું હોય તો કઈ રીતે શીખી શકાય, તો ચાલો મિત્રો આપણે જાણીએ અને વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચાલો જોઈએ. તો જોવો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મારા બાપુજીને સાહ શીખવાડ્યા છે. તમે જોવો છો સાહ નાખતા, તમે જોઈ લ્યો આ રીતે 28ની જાળીએ સાહ મિત્રો શીખવા હોય કોઈને તો કઈ રીતે શીખવું એનું હું તમને બતાવી દઉં. તમે જોવો છો અત્યારે, જોઈ લ્યો આ મિત્રો. તો આપણે કેવી રીતે હાકે છે એ આપણે જોઈએ મિત્રો, તમે પહેલાં જોઈ લ્યો. તો મિત્રો, એ મારા પપ્પા કઈ જગ્યાએ હાકે છે એ જોઈ લઈએ આપણે શીખવાડવામાં. તમે જોવો છો ટાયર ક્યાં સામાં કઈ રીતે હાલે છે, તમે જોઈ લો મિત્રો, આ રીતે હાલે છે, જોઈ લ્યો. જોવો છો તમે, જોઈ લ્યો. જોવો છો તમે, આ રીતે પાળી ઉપર હાલ્યું જાય છે, જોઈ લ્યો. તો મિત્રો, હવે આપણે સાહ જોઈએ, આપણે સીધો થાય છે કે નહીં, તમે જોઈ શકો છો. આ જોઈ લ્યો, આ કમ્પ્લેટ સીધે સીધો સાહ થતો જાય છે. તો આપણે જોઈએ પેલું વહેલું શીખતા હોય મિત્રો તો કઈ રીતે સીધો સાહ થાય છે, તો હાલો જોઈએ આપણે.
તો મિત્રો, તમે જોવો છો એમ કે મારા પપ્પા અત્યારે હાકે છે. જોઈ લ્યો, સાહ નાખતા 28 જાળીએ. જોવો છો, સાહની પાળીએ પણ આ રીતે હાકે છે ટ્રેકટર ટાયર, તમે જોઈ લ્યો. તો મિત્રો, આ અત્યારે આપણે હાલે છે બીજા ડબલમાં હાલે છે શીખવા માટે. મિત્રો, તમે જોવો છો એમ કે બીજા ડબલમાં હાકે એટલે નિરાંતે કમ્પ્લીટ સાહ સીધો થતો જાય છે. પછી જોવો મિત્રો, આપણે પેલામાં કમ્પ્લીટ હાકીશું. તો જોઈ લ્યો આ રીતે. આ રીતે મિત્રો સાહમાં આ પાળીએ આ બાજુ હાંકે જવાનું રહે તમારે. આ બાજુ નીચે જોઈ લ્યો, જોઈ શકો છો તમે. એટલે 28ની જાળીએ કમ્પ્લીટ સાહ નખાતા જાય છે. તમે જોઈ લ્યો આ. તમે જોવો છો મિત્રો આ. મિત્રો, આ કંટ્રોલ આપણે બાંધી દીધું છે મારા પપ્પાને કે સાહ શીખવામાં મિત્રો ઊંચા નીચું વધારે દબાઈ નહીં, ટ્રેક્ટરને ઊંચા નીચું કરવું ન પડે એ રીતે. તમે જોવો છો મિત્રો, કઈ રીતે હાંકવું કઈ રીતે નહીં. તો મિત્રો, તમારે પહેલાં વહેલા તમે હાંકતા હોય, તમે શીખતા હોય સાહ નાખતા, તો મિત્રો બીજા ડબલમાં જ રાખીને હાંકવાનું મિત્ર, કાં ત્રીજા ડબલમાં. તમે જોઈ શકો છો આ રીતે 28ની જાળીએ સાહ શીખે છે. જોઈ લ્યો આ, તમે જોઈ શકો છો સીધે સીધા સાહ નાખેલા છે. તમે જોવો છો મિત્રો, આ જોઈ લ્યો. મિત્રો, અત્યારે મારા પપ્પા બીજા ડબલમાં જ વાળી રહ્યા છે. એટલે જોવો છો મિત્રો, બીજા ડબલમાં ટ્રેકટર વાળે છે. કેમ કે પહેલું વહેલું જ્યારે સાહ શીખતા હોય ત્યારે કઈ રીતે વાળવું તમે જોઈ શકો છો આ રીતે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, સાહ પણ સીધો કમ્પ્લીટ હાલ્યો આવે છે. તો આ રીતે મિત્રો આ પાળી આવજો પાછા. બસ, હવે આ બાજુથી આગળથી આ બાજુ લેજો ટાયરને. આવવા દો આ બાજુ થોડું. બસ, હાકો.
આગળથી આવવા દ્યો, ઓલી બાજુ રાખજો, બસ. તો મિત્રો, આ રીતે સાહમાં સીધું ચડાવવાનું રહે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંથી સાહ વાંકો ન થાય એના માટે તમે જોઈ શકો છો કે જે આપણે સાહનો દાંતો આવે એ આ ટાયરની વચ્ચોવચ, એટલે કે આ આણી આવતી હોય એની વચ્ચોવચ દાંતો આવી જાય, એટલે કે આપણે અહીંયા શેઢા મોસમનો સાહ વાંકો થતો નથી. જોઈ લીધું મિત્રો? તો આ તમને કેવું લાગ્યું મિત્રો? તમને જો શીખવા મળ્યું હોય સારું. તો જોવો છો મિત્રો કે આ રીતે ધીમે ધીમે હવે મારો ભાઈ પહેલા ગેરમાં હાંકવાનું શરૂઆત કરી દીધું છે. તમે જોઈ લ્યો, આ રીતે તમે જોઈ શકો છો. પહેલાં પહેલાં ડબલમાં હાંકતા હતા, ત્યાર પછી ત્રીજા ડબલમાં. હવે મિત્રો અત્યારે પહેલા ગેરમાં ચલાવે છે, તમે જોવો છો. તો મિત્રો, આપણે આ 28ની જાળીનું સાહણું બનાવેલું છે, તમે જોઈ શકો છો. જોવો છો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ના 14. તમે જોવો છો, 14 દૂને 28. મિત્રો, તમારે સાહણું બનાવવું હોય 28ની જાળીએ તો મિત્રો બીજું કશું નહીં, અહીંયા 5 હોલ મૂકી દેવાના બે બાજુ, એટલે 28ની જાળીએ સાહણું કમ્પ્લીટ બની જાય છે. તમે જોવો છો આ રીતે, જોઈ લો મિત્રો. પછી વધારે ખાળિયા ઊંડા કરવા હોય મિત્રો, તો અહીંયા આપણે જેમ કે મેં ગાભા બાંધેલા છે, આ રીતે આપણે ત્રણેય સાહમાં ગાભા બાંધી દેવાના રહેશે મિત્રો. એટલે કે ઊંડા થોડાક ખાળિયા થાય છે, આ રીતે તમે જોઈ શકો છો મિત્રો. તો હવે મિત્રો આપણે ટોપલિંગની વાત કરીએ કે હાથી સેવું કરાળ કઈ રીતે રાખવું અને હુતર આવે ટ્રેક્ટરને દબાય નહીં એ રીતે. તો મિત્રો તમે જોવો છો એટલી સેવી રાખવાની, એટલે કે આ હાથી આપણે થોડુંક વોબલિંગ થાય અહીંયા આમથી આમ, એ રીતે ટોપલિંગ મેળવી રહેવાની રહેશે મિત્રો. એટલે કે આપણે હાથી વોબલિંગ થાય એટલે કે ટ્રેક્ટરને દબાવતું નથી અને હુતેર હાથી હાલ્યું જાય છે અને એવરેજ પણ ડીઝલની સારી આપે છે. તો તમે જોયું મિત્રો, આ રીતે આપણે હાથીનું સેટિંગ બનાવેલું. અને ત્યાર પછી મિત્રો પહેલાં વહેલાં તમે શીખતા હોય સાહ નાખતા, તો મિત્રો ખાસ કરીને એ ધ્યાન રાખવાનું રહેશે કે હાંકવાવાળાને ખાસ સીધું નહીં પણ ટાયરે, આગલા ટાયરે જે સાહમાં હાલતો હોય એ ઠેકાણે ધ્યાન રાખવાનું રહેશે મિત્રો.